સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ મુમુક્ષુનાં નેત્રો મહાત્માને ઓળખી લે છે તે અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત 254માં પરમ કૃપાળુદેવે આ સૈદ્ધાંતિક વાક્ય આપ્યું છે. સિદ્ધાંત એમ છે કે છૂટવાનો કામી બંધાય નહીં તો પછી મૂળમાં જ ભૂલ હોવી જોઈએ જો તે બંધાતો હોય તો. નહીં તો જીવને આત્મજ્ઞાન હાથ વેતમાં છે, પણ સર્વપ્રથમ તો એણે નિર્ધાર લેવો ઘટે કે પોતે હજુ ખરેખર મુમુક્ષુ છે કે નહીં. છૂટવાનો કામી બંધાય નહીં અને જેને છૂટવું હોય તે મંદિર, તીર્થસ્થળ કે આશ્રમ તો ઠીક, વ્યવહારમાં સંસારમાં રહીને પણ સંસારથી છૂટવાનું જ શોધે, છૂટતો રહે. પરમ કૃપાળુદેવ કહે છે, મહાત્મા, સત્પુરુષ, સદગુરુનું ઓળખાણ જો સહેલું હોત તો મોક્ષ પણ તદ્દન સહેલો જ હોત. ગુરુ ઓળખવા ઘટમાં વૈરાગ્ય હોય આવા સાધક પાંચ ઇન્દ્રિયોના વિષયોમાં રાચી માચીને હલકો આનંદ લે નહીં. પ્રાથમિક ભૂમિકામાં અંતર્વૃત્તિ દ્રઢ ન હોય તો પણ ભોગવતા ભોગવતા પણ ખેદ ઉપજે. બાહ્યથી આવા કાર્ય કરતા પૂર્વ પશ્ચાત પશ્ચાતાપવાળી લાગણી વેદાય. એ વચનામૃત 591માં કૃપાળુદેવે બોધ્યું છે. ખરેખર મુમુક્ષુ જીવ વ્યવહારિક સમસ્યાના હલ માટે દેરાસર, મંદિર, તીર્થધામમાં કે કહેવાતા સંત પાસે દોડે નહીં. મંત્ર, તંત્ર, માદળિયા, દોરાધાગા માટે આ જીવ મંદિરમાં દોડે નહીં. ઉદય કર્મને સંભાવથી ભોગવવા તે લક્ષ્યે માર્ગના ભોમ્યને શોધે. વળી આવી મૂંઝવણમાં આત્મજ્ઞાની તેને વ્યવહારિક નહીં પણ પારમાર્થિક રસ્તે દોરે કે જેથી ભવિષ્યમાં આવા કે આનાથી વધુ ગૂંચવાળા પ્રસંગો આવીને ઊભા રહે નહીં. ધાર્મિક કોઈ પણ અનુષ્ઠાન જેવા કે તપશ્ચર્યા, ઉપવાસ, એમ્બેલ કે વેદનીય કર્મની પૂજા, અંતરાય કર્મની પૂજા, પાસપોર્ટ માટે, ગ્રીન કાર્ડ માટે, ઓપરેશન સફળ થાય તે અર્થે કે ફેક્ટરી નવી નાખવા સારું, ધંધાના વિકાસ અર્થે, લગ્ન કરવા કે લગ્ન થાય તો હવે સંતાન માટે આવી પૂજાઓ ભણાવે નહીં. આ રસ્તે આ સાધક ઉપાય શોધે નહીં, નહીં તો નક્કી તે માર્ગ ભૂલ્યો છે. આ બધું કરવાથી તો જીવ દર્શન આવણીય કર્મનો બંધ બાંધે અને છૂટવાની જગ્યાએ બંધાય. 250 250 જેટલા પત્રો પૂજ્ય સૌભાગભાઈ પર લખાયા. પરમ કૃપાળુદેવે મચક ન આપી. જ્ઞાની અન્યથા કરે નહીં. ખરેખર તો આત્મજ્ઞાની સંત આવી વાતોને ટેકો પણ ન આપે, અનુમોદન પણ ન આપે, સંભાવ રાખવા જ સલાહ આપે. સંસાર સહેજે સુકાતો હોય તો તેને સુકાતો અટકાવે કે લીલો રખાવા કોશિશ કરે તે અધ્યાત્મ નથી. તે જીવ ગુરુ પણ નહીં અને તેને વળગેલો એવો આ જીવ મુમુક્ષુ પણ નહીં. દુખિયારો જીવ તણખલું પકડે, બિચારો ક્યાંથી ઓળખે, દ્રષ્ટિ જ નથી ત્યાં. પોતાની કે સ્વજન પરિવારની અસાધ્ય વ્યાધિના પ્રસંગે ઉપાય શોધતા દોડનારને સમાધિ મરણની શીખ કામની છે, નહીં કે ભૂભૂતિ કે રોગ નિવારણ કે ઓપરેશન સફળ થાય તે અર્થે દોરા, ધાગા કે મંત્ર માદળિયા. ઉવસગર સ્ત્રોત કે ભક્તામર કે કોઈ મંત્ર ભગવત ભજન અર્થે વાપરે, નહીં કે વ્યવહાર સંસાર લીલો રાખવા માટે. તે માટે વાપરવાના ભાવ પણ આશાતનાનું કારણ બને છે. લક્ષ ચૂક્યો. આ થઈ મુમુક્ષુની વાત.
પરમ કૃપાળુદેવ કહે છે કે પરમાર્થના અખંડ નિશ્ચય જ્ઞાની પુરુષ અન્યથા આચરણ કરે જ નહીં. કદાચ સત્પુરુષ પાસે આ જીવ હજુ નાદાન હોવાથી ભૌતિક કાર્યો માટે જાય તો પણ તેને પોતાના પ્રભાવથી આ સત્પુરુષ સવળીએ લાવે. ભૌતિક વાસના આત્મજ્ઞાની પૂરી ન જ થવા આપે. વચનામૃત 360માં લખ્યું તેમ આત્મજ્ઞાની પુરુષને આત્માનંદને લઈને પરિતૃપ્તપણું વર્તે છે અને આ જ અખંડ આત્મબોધની નિશાની છે. તેનો એક પણ બોધ વ્યવહારને પોષે, વ્યવહારને બોધે તેવો હોય જ નહીં. વ્યવહાર પણ પરમાર્થ જ પ્રેરે તેવો હોય. ધન, સંપત્તિ કે કુટુંબની વૃદ્ધિની વાતો આવા સત્પુરુષ પાસે હોય નહીં. આરંભ પરિગ્રહની વાતો હોય નહીં. તે ઘટાડવાનો ઉપદેશ હોય. પરમ કૃપાળુદેવે તો વચનામૃત 454માં બોધ્યું છે કે સંસાર સ્પષ્ટ પ્રીતિથી કરવાની ઈચ્છા થતી હોય તો તે પુરુષે જ્ઞાનીના વચન સાંભળ્યા નથી અથવા જ્ઞાની પુરુષના દર્શન પણ તેણે કર્યા નથી એમ તીર્થંકર કહે છે. જ્ઞાની પુરુષને જોયા પછી સ્ત્રીને જોઈને જો રાગ ઉત્પન્ન થતો હોય તો જ્ઞાની પુરુષને તેણે જોયા નથી એમ તમે જાણો એમ પરમ કૃપાળુદેવ કહે છે. જ્ઞાની પુરુષના વચનને સાંભળ્યા પછી સ્ત્રીનું સજીવન શરીર અજીવનપણે ભેંસાવીને રહે નહીં. આ જ પ્રકારનો બોધ વચનામૃતમાં ઉપદેશ છે એમાં પાના નંબર 691માં પણ છે. લક્ષ્મી, અધિકાર, કુટુંબ અને પરિવાર વધે તો નર દેહને હારી જવાનું કારણ તેને જ્ઞાની વધારી આપે નહીં, તે વધારવામાં મદદ પણ કરે નહીં, અનુમોદન પણ કરે નહીં. મુમુક્ષુ એટલે ખરા મોક્ષાર્થી જીવે પરમ કૃપાળુદેવને જ માનવા રહ્યા. પ્રશ્ન એ થાય કે જેનામાં મુમુક્ષતા જ નથી આવી એ સામાન્ય જીવ સત્પુરુષને ઓળખવામાં ભૂલતાપ ખાય તો પછી પરમ કૃપાળુદેવને ઓળખે જ કઈ રીતે? અને તેથી જ તો પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે તું કઈ રીતે ઓળખવાનો જ્ઞાનીને? પણ અમારા ગુરુ તે તમારા ગુરુ. અમને જે વસ્તુથી લાભ થયો તે તમને પણ કોઈ પણ જાતના સ્વાર્થ વગર આપી દઈએ છીએ. જોખમદારી લેવી સહેલી નથી, પણ પુરુષ સાચા છે તેથી લઈએ છીએ. એટલે 100 વાતની એક વાત શ્રી સંતના કહેવાથી મારે પરમ કૃપાળુદેવની આજ્ઞા માન્ય છે અને આમ કરતાં આગળ પર સ્વયં જ પરમ કૃપાળુદેવને ઓળખશે અને આ ઓળખાણ સમકિતની ગણતરીમાં આવે એ વચનામૃત 769 અને વચનામૃત 771માં જણાવ્યું છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.